નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત હજીરા રોરો ફેરી ખાતે ફરી એક વખત વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. હજીરા પોલીસની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે દારૂ ભરેલી ટ્રક પકડી પાડી અઢાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત હજીરા રોરો ફેરી ખાતે ફરી એક વખત વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. હજીરા પોલીસની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે દારૂ ભરેલી ટ્રક પકડી પાડી અઢાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ટ્રકમાં ભરેલા એમએસ સ્ક્રેપની નીચે છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો એકંદરે રૂપિયા એક પોઈન્ટ નવ લાખથી વધુનો હોવાનું ખુલ્યું છે. હજીરા પોલીસ સ્ટેશનને બાતમી હકીકત મળી હતી કે સુરત તરફથી આવતી અશોક લેલન્ડ કંપનીની ટ્રક, જેમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ભરાયેલ છે અને તે રોરો ફેરી મારફતે ભાવનગર તરફ જવાનો છે. આ બાતમીના આધારે હજીરા સ્થિત રોરો ફેરીના પાર્કિંગ ખાતે પોલીસની સર્વેલન્સ ટીમે વોચ ગોઠવી અને સંદિગ્ધ ટ્રકને અટકાવી ચકાસણી હાથ ધરી હતી. ચકાસણી દરમિયાન ટ્રકમાં એમએસ સ્ક્રેપ ભરાયેલું જોવા મળ્યું હતું, પરંતુ ગુપ્ત રીતે છુપાવેલી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી. કુલ એકસો તેર વિદેશી દારૂની બોટલો ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડ સાથે મળી આવી હતી, જેની કિંમત રૂપિયા એક લાખ નવ હજાર ચારસો તોતેર આંકવામાં આવી છે. આ ઉપરાંત ટ્રકમાં રહેલું એમએસ સ્ક્રેપ, જેનું વજન સોળ પોઈન્ટ સો ટન છે, તેની કિંમત રૂપિયા સાત લાખ બે હજાર નવસો છવ્વીસ દર્શાવવામાં આવી છે. આમ પોલીસે truck register number G જે ત્રણ નાઇન સિક્સ સિક્સ નાઇન, દારૂની બોટલો, બે મોબાઈલ ફોન, આધાર કાર્ડ નંગ બે, આરસી બુક નંગ એક તથા સ્ક્રેપના ઈ વે બિલ સહિતની તમામ દસ્તાવેજી વિગતો કબજે કરી છે. કુલ મળીને અઢાર લાખ બત્રીસ હજાર ત્રણસો નવ્વાણુંના મુદ્દામાલની હેરાફેરી થઈ રહી હતી, જેને ઝડપી પાડવામાં આવી છે. જેને લઈને આ કેસમાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીઓમાં વિમલ ધીરુભાઈ દોંગા, જે ઉંમર વર્ષ તેતાળીસ, તથા કિરણ બુધાભાઈ ભાટિયા, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો ક્લીનર, જે રાજકોટનો હોવાનો સમાવેશ થયો છે. આ બંને સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હવે પાછળ બોડીનો
Bureau Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.